મારું બધું ચાલનો પોણી વણો કરેલું છે, હજી તો પોણી વણું નહીં શું. લાય પેલું પાણી પીતા હું પછી કરું એટલે ઘડી થાશે. અમારું બધું કમાડ કોને ખુલ્લી મેચ્યું છે? તાળું હાળ તોડી નાખ્યું છે ને આ કબાટે ખુલ્લો છે, નકુસન બકુસન તોડી નાખ્યું. એટલે મારું બધું પૈસા નહીં છે, કોક લઈ જત કરું છું. કોણ હશે? એટલે કોઈ રાખ્યું નહીં અંદર તો. બધું લઈ ગયા પરા દાગીના ને હાગીના. હજી રાતા હું કહેતા હું કોકને કોઈ લઈ ગયું હોય તો. રાજી નાથાજી ને રાવતા હું મારે તો કબાટ ને હંબડ સાફ કરી નાખ્યું. એટલે નાથોજી તો મગફળી ખાય રહ્યા. નાથાજી હેડો હેડો.
ક્યાં?
માર ઘરી ચોરી સીધી.
ક્યાં તમારે ઘરે?
અમાર ઘરી.
બેહું નહીં?
ના ના હેડો તમે બેવ પસપો પાઈને ખાધું તમે.
મારો સંભળે નહીં પેરો.
ના સાલ છે સંભળ તો હેડો તમે.
ત્યાં પણ ચોર કોણ હોય અત્યારે આવવાના?
એટલે ને તાર હું તો તમને આ જોયા, હું તો નાથાજીને બોલાવતા હું. આ દેખો તમે અંદર લઈ.
આમાં શું શું પડ્યું હતું તમારે?
અંદર દાગીના હતા અને થોડા પૈસા હતા, કોણ બીજું કોઈ નતું.
તાળું નતું, આર્યું તાળું.
એટલે તાળું તોડ્યું પડ્યું છે નકુશન બે.
હોય લ્યા, તો ચોર કોણ હશે?
ચોર એટલે તમને લાવ્યો હતો.
હું એમ કરો, ગામના ભેગો કરો આપડા.
એવું એમ?
હોય, બોલાવા જ પડશે એટલે ખબર ન પડે.
તમે બોલાવો, તમને અનુભવ ઘણો.
હેડો તો આપડે ઓલા પેલા ગફુરજી ની બોલાવતા બધે.
એવું એમ? તો જાતા હેડો.
હા. હેડો. લે, હેડો ઉલા રહ્યા.
આ વાડી મથેરા.
હોય. એ ગફુરજી, શું કરો રા?
હો. એટલે મરચા દેખવા તો વાડીમાં કેવા છે તે.
એટલે મરચા નહીં દેખો, હેડો.
દેખો, આ અમથાજી ની ચોરી છે.
ચોરી સી મારી.
ના થાય સુરી એટલે.
તમને ભેગા કરવાના છે
ઓય
હા.
અનુલા બે ને ભેગા કરવાના છે.
ઓય તમારે ઓલા રહ્યા ને ઈયન.
સુરી હારી સુરી છે.
હાથી ચોરી આ અહીંયા દાગીના કઈ રાખ્યું નહીં કબાટમાં.
પૈસા નહીં છે, બધું લઈ જાવ.
પૈસા હાય છે, દાગીના રાગીના થેલીમાં હતું લીધલ.
હેડો.
તો સુર કોક મોટું લાગતું હોય છે.
ચોર મોટો છે. અમે આપણે અહીંયા ધરી દો.
હા.
અમે બે અહીંયા બોલાઈને આવતા.
હું ઈ એમ કરી દઉં.
હા, તમે અહીંયા ઘરે પોકો ડાયરેક્ટ.
હારો.
હા, શું કરતા હતા?
અરે વાડી દેખવા આવ્યો હતો.
આપણે બોલાવવા પડે.
હા, આપણે બોલાવતા હોય ને.
હારું હેડો.
મથુરજી પેથોજી ક્યાં હશે?
આ રમેરું છોકરું પૂછો.
એ છોકરા અમે આવતી. હા, મથુરજી પેથાજી ભાલ્યા હતા ક્યાં છે?
મગફળી ફેરવેલા.
ચાણિયલ એને ખેતરમાં.
હા.
સારું તો રમ.
હેડો ને હેડો, હવે સાલ છે એટલું કીધું ઘણું.
કરવી પડશે ખાજી. આ નકે હું કઈ દીધા, હવે કટાવવી પડશે નકે.
આર્યન આર્યન હેડો.
હું ખરીદા છે મારે બેટા 5 દિન 7 પછી. ઓવે.
ખોટા ફૂફી બગડશે. હા.
એ મથુરજી, આમાં આમ આપણે અહીં ઘરે ચોરી સીધી કબાટ ને
હા. શું કામ હતું?
ચોરી મારા ઘરે.
અબાટ તોડી લાખ્યો છે.
એવું અમથાજીને ઘરે એમ?
હોય હોય
હોય, આ મગફળી ફસ પીવર તો પેલા અહીં હેડો, ચોરી સીધી.
હોય.
પણ અમે નહીં આવો.
જમ.
અમારે મગફળી પીવાની હમણાં કાલે મી આવે તો પલળી જાય.
પણ મગફળી પીવડાવવાની પૂરું ગામના છે, ચોરી સીધી આવું તો પડે ને.
હોય.
તમારી કને ચોરી કરી દે, ચેમ ચેમ શું છે, અમારે બધાનું નક્કી તો કરવું પડે ને.
પણ અંદર આ તો શું શું
ઈ પર ફેરવ દઉં. અંદર દાગીના આગીના તો પૈસા બધું.
દાગીના નાગીના આખું કઈ રાખ્યું જ નહીં મય.
એવું પડ્યું તો શામાં?
કર્યું તો કબાટમાં તાળું નાળું તોડીને જતો રહ્યો છે.
હા, ઘરી.
હોય તો આવું જ પડશે તમારે, મેળ ના પડે.
હોય. હેડો.
તો હેડો હેડો, હારું હેડો તો.
હેડો. ચોરની તો હું એક મિનિટમાં ખબર પાડીશ બધી.
એવું એમ?
હોય, તમે હેડો જ ખરી.
શી બધું એવું એમ ને?
હોય, આ લાખ તમે અહીંયા હેડો જ ખરી, બધી ખબર પડી જાય છે.
ચમ લાકડો લો છો? એવું એમ ને?
હોય,
તો હેડો ઈયો.
ત્યારના જોજો જ્યાં તો એને લેવા.
આ બધાને લઈને આયા છે, બતાવો હેડો.
આ હેડો.
હેડો હેડો હેડો.
દરવાજો દરવાજો ખોલો પડો છે.
આ દેખો, અંદર કઈ રાખ્યું જ નહીં.
આ તાળું નાળું તોડી લાગ્યું છે.
આ તો મારો બેટો સોર ક્યાં છે લે?
તારું
દેખો,
તારું બીજું જ નહીં લઈ જા.
એક આ એક 50ની નોટ છે, એક રૂપિયો રાખ્યો નથી.
બીજું કોઈ નહીં,
બીજું બધું લઈ ગયા તમે.
બીજું કઈ ને દાગીનો આગીનો થઈને કેટલો હતો
હોય.
બધું લઈ જા પેલા.
હાવ બધું.
બધું.
આ જો ને કોઈ તોડી નાખ્યો છે.
એટલે બીજું કઈ નહીં લઈ જા,
હે,
ના, બીજું
બીજું કઈ નહીં લઈ
એટલે
કઈ નહીં લઈ ગયા.
જા.
આ બીજું ને દાગીનો મેન આમાં તો બીજું કોઈ નહીં, એક દાગીનો તો મેન હતો.
દાગીના. હોય
અરે નાખો છે, બધું તોડી નાખ્યું આખું.
નકો તો નકો, આ તાળું પણ આ તો આ ચાવી વગર આ તો અહીં હોય. તમે કેટલા આ શેખર લઈ ગયા, તમને ખબર છે
હોય. ના ના, હું તો બારી હતો.
તમને ખબર નહીં આ ક્યાં મજા હતા?
એમ?
હોય.
થોડી તો આવાજ નહીં થાય, તો હથિયારથી તોડી લાગ્યું.
તો હવે છે ને
હા, શું કરશો?
તમે તમને ત્રણે છે ને આ લાકડું આલું રહ્યું હતું,
હા
હા
આ જાદુ લાકડું છે, ત્યાં આ જે ચોરી કરીએ છે ને
હા
હા,
તમામાં એમ નહીં, પણ ખાલી આપણે આ તો હાલવાનું એવું આવે એમ ટ્રાય ખાલી
ટ્રાય મારો.
હા
એ લઈ જશે, એને 3 ઇંચ ઓટોમેટિક લાકડું વધી જશે.
હા.
બીજે દાડે તમે કાલી લઈને આવજો, આ ત્રણે લાકડું લઈને આવજો કાલી, રેડી?
રેડી રેડી રેડી
રાડ.
ઓટોમેટિક વધી જશે.
રેડી.
કાલી ત્રણે ત્રણ આઈને આવજો, આઈને કરી.
હાર વેડો અમે તો.
અરે જો તમે આવો.
હવે રામી.
હા, તમે તો બીજું શું આપણે સામી ગઢ.
હા, તમે જો આ તો નહીં મિલવો પણ છે ને એ લાકડું આલ્યું છે ને, એ લાકડાનું હું તમને કાલી બધું કહીશ કરું.
હા, નહીં પીતા. હા, એવું?
હવે એ લાકડું આલ્યું મને તમને અહીંયા મારી એક વાત એમ છે
ના, જેમ તો કોઈ માત નહીં.
ગામના છે એટલે લગભગ એવું કરે નહીં, પણ આ તો આપણે ટ્રાય કર્યું એટલે આપણે કાલી હું તમારી આવીશ, હવે પેલો આવી દઈશ.
હવે એવું ના કરે એવું. હા હા, હવે પેલા
એટલે તમે અણિયેલું તૈયાર રહેજો. એક હાથો તો લે આવે, આ તો ના ને અરે બહાર નહીં હોય.
રેડી, હું ક્યારે એવું
આપણે પેલો ગામનું ચેક કરવું આપણે એમ નહીં, પણ તોય આપણે આમને એમ રાખો.
ચેક કરું હાલ.
આ સબૂત બબૂત એ કઈ રાશી નહીં જો કે ચારે જોયું.
ના, આમ નહીં રાખું. ના ના, કઈ નહીં. હેડો બારી ઘડીક બે, પછી તમે કરી દો.
ઓલા નહીં આયા ચમ હજી?
ના ના, હજી નહીં આયા. તમે આ એટલે સારું કહેલો વેલ.
એટલે પણ આવું તો પડે ને, આટલી મોટી વાત છે.
આવતા હશે ઈ તો.
એમ ને?
હવે.
દાગીના કેટલા ના હતા તમારે એમ?
દાગીના આમ તો હેડતા હતા 10 લાખ ના હશે.
એમ ને?
હવે.
એટલા બધા દાગીના આવે તાર અરે તમારે છે ને એટલે એવા ના રખાય.
હમ. એવું બધા લાયા તો મેં એમાં મીચા પરાવળે કીધું.
કાં તો તમારે બેંકમાં મેળવા પડે. આવા ઘરે આવે એમ રખાય, એવડા તાળા રાખે તારી ખબર પડે.
એવું એમ?
તમારે મહેનત ના પૈસા.
એવું પણ હવે તમે આઈડિયા કરી છે તો હવે શું થાય છે દેખ.
એ આઈડિયા તો તમે ટેન્શન ના લેજો, ચોર તો પકડી જાય, એમાં કઈ વાંધો નહીં.
એવું ને? તો બસ આવે.
ચોર તો ગમે અહીંયાથી આખા ગામમાં આપણે પકડી નાખે.
એવું એમ?
હવ આવા જડ.
તો એ ના આવવા દો. આવવા દો, પછી દેખો શું થાય.
હા, ઓલા તો હવે આવતા હશે.
ના આવતા હશે.
હવે તો આ આટાને વહેલું આવવાનું કીધું હતું તો આવી જાય.
એ તો આવતા હશે. તમે કીધું હતું ને કે હા, એ ગયા.
આ એમ એ બેહો તમે, હું માથું લેતો.
એ ચોરની કાંઈ ખબર પડી કે ને?
હારે
ના ના, હજી આયેલો હતો ને ઓલો લાકડો, ઈ પછી ચેક કરે એટલે ખબર પડે.
લે ચોર તો હમણાં પકડારો, તમે તાર ટેન્શન ના લેજો. આખી મહેનત ના પૈસા ક્યાં જાતા છે બાપડા? ના આખા મહેનત થી પૈસા ઓલા કરેલા છે.
અંગાર કરો.
અમે આવ્યા
એમ કાકુ.
અમે ભાઈ ભાઈ.
બેહો બેહો બેહો. હવે તમને લાકડા એટલે લઈને આયા ને?
હવે
ઉવે લો.
લાવો લાકડા.
તેમ લાકડો તમે કેમ આલા તેરે?
એ લાકડા રેડી આલ્યા. આરાય બે તમારા ચોર છે.
અરે બે.
આરાય બે
શી ખબર એ લાકડા પ્રમાણે તમને ખબર પડી?
તમને શી ખબર?
પકડો, આ બે ચોર છે.
હા,
ના, તમને શી બધી ખબર પડી? પકડો ગફુરજી, પકડો.
આ લાકડા મેં કઈ ના આલ્યું
પકડો પકડો.
પણ તમને શી ખબર ચોર સામી?
હા
લે લે એ ગફુરજી, હાલ મેલો.
તો આ તમે મેં કીધું રેડી.
મેલો.
હા
હા,
આ કઈ જાદુ બાદુ લાકડું નતું.
હા,
તો
કીધું આપણે તમને કઈ ના કીધું આ 3 ઇંચ વધી જાય તો આની 3 ઇંચ કાપ્યું પડું છે.
ઉવે ઉવે, 3 ઇંચ વધી જાય. હવે હવે એ તો
એટલે આ ચોરી આઈ નહીં કરી.
મેં તો કઈ નહીં કર્યું, એમને પાછું લાવ્યું.
આ તમારું લાકડું રેડી.
આ બે કાપી કરું છે એમ.
તો આની કાપી ભરું છે એમ?
હા, તમે ચોરી કરી છે ને?
હે?
પણ તમને શી ખબર?
મોની લો ને, પોલીસ પણ બોલાવરાવશે.
ઈ તો અમે તો બીજા લાખનું અમાર બદલી ગયું.
ના ના, પોલીસ કેસ કરવો છે એમાં.
પોલીસ કેસ કરવો પડે, માનતા નહીં.
માનતા નહીં.
ચોરી કરે,
હોય.
ચમ ચોરી કરી હતી? હે
ના,
ચોરી કેમ કરી?
હે, ચમ ચોરી કરી હતી?
તે કરી. મારો ગફુરજી, મારો.
મારો માનતા નહીં, કોઈ માનતા નહીં.
ચમ ચોરી ચમ ચોરી કરી હતી?
મારો ગફુરજી.
એ નહીં ચોરી કરી.
એટલે બીજું
ચોરી કરીને માનતા નહીં.
તો કોણે કરી છે? તમે જ કહો તાર.
આ તમે લાકડું ચમ કાપ્યું એમ કહો તો પેલું
હોય
અહીંયા પોલીસ કેસ કરો.
હોય.
એક
પણ લાકડું તો મોટું હતું એટલે ગીજામાં હમાતું નતું.
મોટું નતું. આ તમારે બે ના ખીચામાં હાથમાં લઈને આવવાનું નતું.
મોટું નતું, 3 ફૂટ હતું. હોય.
આ હું હાથમાં લઈને આવ્યો, તમે હાથમાં લઈને તમે ત્યાં ગીજામાંથી કાઢ્યું હતી?
હા
ગફુરજી હાથમાં લઈને નથી આયા?
હા,
ઈ તો એની પેલા આપી ગીજામાં કાઢ્યું તું.
એ હાથમાં લઈને આવવાનું હતું, ત્યાં ગીજામાં ઘાલવાનું હતું.
હોય, હાથમાં લઈને આવવાનું હતું.
હવે પોલીસ કેસ કરાવો.
અહીંયા પર અમદાવાદ
ના ના,
ચોરી કરી હતી કે માની તો હતી,
ઉવે
હોય
ના તો બાકી જિંદગી જેલમાં અડીશો.
પોલીસ કેસ કરો અમદાવાદ.
હોય. હેડો હેડો, અહીં લઈ લો.
હવે હવે અમે ચોરી કરી.
ચોરી કરી દે અમે કઈ તો આયા હવે.
આ મહેનત કરી ઓલો
એટલે બેસ બેસ.
તારો ખજાનો જો હતાડ્યો તમે.
વહી બાવડો નક આપણે પોલીસ સ્ટેશન લઈ.
જો જો માનતા નહીં તોય.
ના ના, પોલીસ સ્ટેશન લઈ દેવડો.
જો હતાડ્યો તો ખજાનો.
ખજાનો જો હતાડ્યો માનો અને ચોરી ચમચમ કરી કો પેલું.
સોરી તો થાય ને અમી તારે આભળો તમે હવે. મથુરજી આમ થોજી જો મજા છે. હા ડાડો
અવાજ ના કરતા કઈ.
એટલે આ દરવાજો તો ખુલ્લો છે, જીતું જાય એવું છે મારે. હા, એ અવાજ ના કરતો હવે હવે તાળું ના ખુલે, મારે પેલું કાંઈક ગોતવું પડશે.
તો તોડવાનું કોતો
હા, એ પડ્યું નહીં. મથુરજી
દસ તો દસ્તા તોડશે. હોય
હા, એ તોડશે, ઉભા તોડો. તૂટી ગયું, તૂટી ગયું.
તૂટી ગયું.
એ અવાજ ના કરો, અવાજ ના કરો. એટલે હા, પછી સાધુ હોનાની બંગડીયું.
સોનાની બંગડીયું.
આહા, ઉભા રહો, ગોતું બીરું. મથુરજી, આમાં કાંઈક ભારું ભારું લાગે મારું બેઠું.
તો બંગડી લઈ રાખો.
ક્યાં કરવા જો? અચ્છા, દાગીના હોનાની ચેન. હવે તો માલા માલ થઈ જાય આપણે.
એ થાય પૈસા.
પૈસા આ તો અંદર કડા હાડા પડ્યું છે તું. આ હતા તારા ઉઠી જાય.
ઘણા પૈસા ની
આ બંગડી છે, ઉભા રહો, થોડુંક અટકાવું કરું એટલે ખબર ના પડે.
આયરન. આ તાળું એ તું એમ રાખજો.
આમ ભલે રહ્યું. આમ રાખો, આમ આમ રાખો ને કોઠી દાશે. હાટે મથુરજી, હારું હાટે હાટે કોઠી દાશે.
હાડ પગલા કરાવતા. હાડ
ના દાંત સાંભળે હવે.
આજે દાટા પૂરી.
આ તો નાટક કરું, ખાટ પણ ઉતાવળ કરી દો.
દાટ છે ને દાડો પૂરી.
આ આ આ ઉભા ખોદવા દે ખડો.
ખોડો ગાલુ ખડો.
સોરા આવતું જ નહીં ને કોઈ.
ના, કોઈ નહીં આવતો, કોઈ નહીં આવતો. ક્યાં નીકળો?
લાખો લાખો એનો અંદર હરખે મેલ દઉં પાછો રેત અંદર ના જતી. ઉભા રહી દો, પણ આપણને ખબર છે પણ નહીં પડશે.
એ તો કોણ રેશન ગૂતો.
નિશાન
હેલો, આ ઓલું થોડો
બરફ થોડુંક દૂર હતો. હવે શું કરશે નિશાન?
ગૂતો ગૂતો ગૂતો.
આ કાબુ મેલા કરો અડધું અંદર, અડધું અંદર રાખ.
કાબુ થોડુંક અંદર જાઓ.
આમ બહાર ભલે લાવો તો તમે બરોબર કોઈ આવતું નહીં. બસ બસ, હાડો ફટના કોળી આટો મારો આવે ને તો પાડી દે.
ઓ મારા ઓળશે આ રેટ ભગાજીના ખેતરમાં હતાડી આયા આગો તમારા દાગીના.
એવું એમ? એટલે આમ આમ આવો, આમ ભાઈ.
આમ આવો લાવો આને તો પોલીસ થાણા ભેગા કરાયા, ગામમાં ગામમાં ચોરી કરે.
હમણાં અમે કોઈ ભાપ આયા નહીં.
એટલે ગફુરજી જોજો, બે ત્રણ જો
અલ્યા આપતો કે રાપતો
જોજો, તમે સાચી રહ્યા છો.
અલ્યા લઈ તો અલ્યા અલ્યા અરે અમને મરી જાય છે.
લઈ દો, લઈ દો.
દાગીનો તમારો વતાઈ આવો.
મને હેડો
હવે દાગીનો પેલો વતાઈ આવો. હેડો દાગીનો વતાવો.
હેડો, ક્યાં હતા હેડો, ક્યાં હતા રહ્યા છે બતાડો.
અલ્યો આ તો આને તો
ખોલો તને ખોલો.
કાઢો દાગીનો, કાઢો.
ખોદો તમે હતાડ્યો, ખોદો.
ખોદ ખોદ દાગીનો, ખોદ દાગીનો ખોદ.
લગ્ન ખોદો.
હારું શું જો જો અહીં
મારે બેટા છ હતાડ્યા છે.
પોલીસ ભેગા કરાય એમ તો
ઓય ના, જેલમાં પૂરા છે.
કેટલો મોટો ઘાલો છે.
આયો આયો.
આ તો હારું કર્યું તમારા બીજાના હાથમાં નહીં આવ્યો.
થેલી હોતી ગાલી.
ઓય લે, પૂરે પૂરો પેલું ચેક કરવા
કાઢો કાઢો,
હાટો.
જો અંદર.
ચેક કરવા જાઓ. દાગીનો થતો એમને એમ જ છે ને.
પૂરે પૂરો જ છે ને દાગીનો, પૂરે પૂરો ને?
ના ના, પૂરો પૂરો હશે.
નહીં નહીં.
કેમેરામાં આવે જો.
એ તો નહીં પૂરો.
આ હેલા
એ એ
લે લે
ના ના, નહીં નહીં, ચાલ લઈ, હા ચાલો ચાલો, આના ભાઈ ચાલો ચાલ લઈ,
ચલ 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 લે ચલ ચલ ચલ
ચલ ચલ ચલ ચાલ લઈ, ચાલ ચાજી આ પડી લે લે
ચલ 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 જઈજી. એટલે આ એટલે આ ધોડે છે, આને જેલમાં પેલો નાખો. એટલે ચેન જઈજી.
ચાલ. આ ખબર નહીં પડતી, જેલમાં લાગુ પડે.
હે હે
હે આ પણ પોલીસ સ્ટેશનમાં લઈ જવા પડે એમ તોય લઈને ઉડે છે ચોરી કરી કરી.
ના ના,
ઉઠાય, ઉઠાવ, પકડો.
ઉઠાવો ઉઠાવો, પકડો
હવે તો કઈ હાથું રાખ્યું નહીં. થઈ તો અહીંયા નહીં.
પકડો, લઈ દો અહીંયા.
હવે તો
જીના શું એડવાની હાલત નહીં.
આમ તો ભાજ, હવે તો હેડવાની હાલત નહીં. પોલીસ સ્ટેશન ભેગા હમણાં ચોરી
હા, બગડા ઉભા રાખો, ઉભા રાખો,
કઈ લઈ ગયું, લીધું જ નહીં.
ના, હું તો આજે દોડ્યો નહીં.
બીજું જ નહીં તો રેડી.
તમે આટલી જ વસ્તુ હતી, જોઈ લીધું.
ના ના, આટલી જ હતી.
ના, તું તો ગદ્દાર લાગ્યો, ઓલા ચેન લઈને દોડી હેડ્યો.
મને ગદ્દાર રહ્યો તમને બેન પોલીસ સ્ટેશનમાં લઈને ગદ્દાર કરો અમારા.
હોય તમને બેન પોલીસ સ્ટેશનમાં લીધા.
તમે પણ આવી થેલી એમ રાખો તો
એવું ના હોય હવે.
હોય એટલે પણ આ તો લાઈન મેચું જ તું એમાં.
પકડ્યા ઉડશે, ઉડે નહીં, ઉડે નહીં,
આ તો હાલ.
પકડ તું, પકડ તું.
ઉડે ઉડે ઉડે. ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં લઈ દો.
ના ના, ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં હેડો.
આ ચોરી કરે, ચોરી કરે, ચોરી કરે. હેડો.